આવો મિત્રો, આપણે આજે કામરેજ વિસ્તારની અંદર જ્યારે સિગ્નેટ મોલની અંદર આવ્યા છીએ ત્યારે ઓનલી સેન્ટરની અંદર બોગો ફ્રી અને તમે જોઈ શકો કે ફરી એકવાર દરેક વસ્તુ માત્ર 333માં અને નવો સ્ટોક, નવી ફેશન, નવી બ્રાન્ડ, દરેક વસ્તુ આપણને અહીં તમને મિત્રો જોવા મળશે 333 રૂપિયાની અંદર માત્ર ખાલી. તમે જોઈ શકો છો કે જે આપણે સ્ક્રબ છે એ buy one get one free, જે 300 ml plus 300 ml એટલે 600 ml 399માં. બાર બોર્ડ 333નું માર્યું છે, પણ 400 રૂપિયાની અંદર આ સ્ક્રબ છે એ આપણને બોડી અને ફેસ માટેનું જે કામમાં આવશે. ત્યારબાદ અહીં અલગ અલગ પ્રકારની જે બીજી બધી વસ્તુઓ છે, જેમ કે બોડી લોશન છે, એ પણ એક સાથે એક ફ્રી માત્ર ને 159 રૂપિયાની અંદર. ત્યારબાદ બધી જ વસ્તુઓ છે, કપડાં છે. હવે આપણે જે લેડીઝ વેર અને જે જેન્ટ્સ વેર છે એની અંદર આપણે જોઈશું તો જેન્ટ્સ વેરની અંદર માત્ર 333 રૂપિયાના સરસ મજાના અહીં શર્ટ પણ ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના શર્ટ છે. કાકા ખરીદી જ કરવા આવ્યા છે અને પેન્ટ છે, શર્ટ છે, બધું જ અહીંયા ઉપલબ્ધ છે. મસ્ત પેન્ટ છે, શર્ટ પણ 333 રૂપિયામાં છે, જેની પ્રિન્ટ 1249 રૂપિયા જે મારેલી છે એ પણ શર્ટ તમને તે 333 રૂપિયામાં અહીં ઉપલબ્ધ છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે માત્ર ને 333 રૂપિયામાં તમે એ એકદમ ક્વોલિટીવાળા અને બ્રાન્ડેડ કંપનીના જે બૂટ છે તે પણ તમે જોઈ શકો છો. એમની પ્રાઇસ તો તમે જુઓ, 1299 રૂપિયા છે, પણ અહીંયા આ જ 333 રૂપિયામાં 1299ના જે બૂટ છે એ જ તમને 333 રૂપિયામાં મળશે. અને તમે જોઈ શકો છો, સવાર સવારમાં સારી એવી ખરીદી કરવા માટે બહેનો તેમજ ભાઈઓ આવી પહોંચ્યા છે. આ બૂટ છે એ પણ 399ના જે બૂટ છે એ પણ સારી એવી ક્વોલિટીના અને 1999ના એમઆરપીવાળા જે બૂટ છે એ જ બૂટ તમને 399માં પણ મળી શકે છે. ત્યારબાદ લેડીઝ વેરની અંદર જોઈએ તો કુર્તી છે, પેર છે, એ પણ 333 રૂપિયાની અંદર તમે અલગ અલગ પ્રકારની વસ્તુઓ તમે જોઈ શકો છો. ટી શર્ટ છે, લેડીઝ જીન્સ છે, બહુ બધું 333 રૂપિયાની અંદર તમને ટ્યુનિક પણ સરસ એવા સારા એવા મળી જશે. ત્યારે આ પણ ફ્લેટ 333 રૂપિયાની અંદર લેડીઝ માટેની જે અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે તે તમને સારી એવી આ મોલની અંદર મળી જશે કામરેજની અંદર. અને જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના જે મોલની અંદર સરસ મજાનું બધું ગોઠવું છે. પછી કે અહીંયા પણ buy one get one free, આવી બધી અલગ અલગ પ્રકારની વસ્તુઓ જે છે એ અહીંયા તમને ઉપલબ્ધ છે. હવે આપણે આ ભાઈ જે છે એમની એક મિનિટમાં મુલાકાત લઈશું. નમસ્કાર સર.
નમસ્કાર, બોલો બોલો.
આપણે આ કયા વિસ્તારની અંદર છે અને આટલું બધું સસ્તું તમે કઈ રીતે આપી શકો છો?
કામરેજ વિસ્તારમાં છે, કામરેજ ચાર રસ્તા સિગ્નેટ મોલમાં આવેલું છે આપણો સ્ટોર અને આપણી ફ્રેન્ચાઇઝી જ છે વન સેન્ટર, આ તમે જોઈ શકો છો.
વન સેન્ટર, સરસ, હા.
આપણે ત્યાંથી જ, એટલે આપણને જે પ્રોવાઈડ કરે છે 333, 500 રૂપિયા, આ બે રેન્જમાં આપણને ઘણું બધું મળી શકે છે.
ના, વસ્તુ સારી છે, અમે જોઈ અને અમારા દર્શક મિત્રોને તમે જણાવશો કે અહીંયા આવ્યા પછી તમને ક્યારેય પણ કોઈ વસ્તુમાં કોઈ ફાટલ કે કોઈ તૂટલી એવી વસ્તુ કે કોઈ
એ થઈ જાય, એક્સચેન્જ થઈ જાય, આપણે એક્સચેન્જ પોલિસી છે.
એક્સચેન્જ પોલિસી છે, એટલે કસ્ટમરને કોઈ પણ પ્રકારથી છેતરાવાનો કોઈ ડર રહેતો નથી.
ના ના ના, કોઈ નહીં નહીં.
બરાબર છે, સરસ. તો મિત્રો, તમે જોયું કે આ વન સેન્ટરની અંદર એક વખત અવશ્ય મુલાકાત લેવાની અને આ સેન્ટરની અંદર આવ્યા પછી તમે જુઓ કે લેડીઝ માટે અને જેન્ટ્સ માટે ઘણી બધી વેરાયટીઓ છે અને માત્ર 333 રૂપિયામાં, જે બહાર 500, 700 અને 1000 રૂપિયામાં મળતી વસ્તુઓ અહીં માત્ર 333 રૂપિયામાં છે. તો મિત્રો, હું તો અહીં ખરીદી કરવા આવી ગયો, આપ પણ એક વખત અવશ્ય પધારો.